યાત્રાધામ દ્વારકા ખાતે લાઇટ હાઉસ પરથી 32 વર્ષીય પરિણીતાએ 8 વર્ષના પુત્ર સાથે દ્વારકા લાઇટ હાઉસ પરથી પડતું મૂક્યું. મૃતક સોયનાબેન જામ કલ્યાણપુર તાલુકા રાવલ ગામે મયુર સોલંકી સાથે લગ્ન થયા. સોયના અને મયુરને 8 વર્ષનો દીકરો હતો. ઘર કંકાસના લીધે સોયનાના 9 વર્ષથી પોતાની દીકરીને લઈને પિયરમાં દ્વારકા ખાતે રહેતી. અનેકવાર પતિ મયુરને સાથે રહેવા સમજાવ્યું, પણ પતિ માન્યો નહીં. અંતે મૃતક પરિણીતાએ પોતાના પિતા મસરીભાઈને કહ્યું, પોતાના પતિને સમજાવે ત્યારે પિતા દ્વારા દીકરીને આત્મહત્યા કરી લેવા કહેવાયું, જે કડવા શબ્દો સહન ન થતા સોયાના 8 વર્ષના દીકરા સાથે આત્મહત્યા કરી લીધી, પડતું મૂકી દીધું.
દ્વારકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સ્યુસાઇડનો બનાવ બનેલો હતો. સ્યુસાઇડ અંતર્ગત જે મરણ જનાર છે તેમનું નામ છે સોયનાબેન, વાઇફ ઓફ મયુરભાઈ સોલંકી. આ બેન છે તે પોતાના હસબન્ડથી છેલ્લા 9એક વર્ષથી અલગ રહેતા હોય અને તેમને વારંવાર પોતાના હસબન્ડને કન્વિન્સ કરવાનો પ્રયત્ન કરતા હોય સાથે રહેવા માટે, પણ એ સુસંગતતા આવી શકતી ન હોય. તેને અનુસંધાને ઘણા સમયથી બેન પરેશાન હોય. ત્યારબાદ બેન પોતાના પિતાને પણ મળવા ગયેલ હોય કે પોતાના પતિને સમજાવે સાથે રહેવા માટે, પણ તેમના દ્વારા પણ તેનો તિરસ્કાર કરવામાં આવ્યો હતો કે તું દવા પી જા, આ શક્ય બની શકે એવું નથી. તો ગઈકાલના રોજ જ્યારે દ્વારકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બેન પોતાના દીકરા સાથે દીવા દાંડીના ત્રીજા બારીએથી સ્યુસાઇડ એટેમ્પ કરે છે અને સૌપ્રથમ તો બેન પોતાના 8 વર્ષનો નાનો દીકરો છે તેને ત્યાંથી ધકેલી દે છે અને તે દીકરો છે એ ગંભીર ઈજાઓ અંતર્ગત ત્યાં મરણ ગયેલ હોય છે. ત્યારબાદ બેન પોતે ત્યાંથી ઝંપલાવી અને પોતાનું મૃત્યુ નિપજાવે છે. આ અંતર્ગત પોલીસ દ્વારા, દ્વારકા પોલીસ દ્વારા જે મૃતક બેન છે સોયનાબેન, તેમના વિરુદ્ધ પોતાના દીકરાની મૃત્યુ નિપજાવવા બાબતમાં બીએનએસની કલમ 103(1) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને જે બેન છે તેના દુષ્પ્રેરણામાં તેના પતિ તથા તેના પિતા વિરુદ્ધમાં બીએનએસની કલમ 108 તથા 54 અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આની જે તપાસ છે એ દ્વારકા પોલીસ સ્ટેશનના પીઆઈ બારસિયાનાઓ ચલાવી રહી છે.